અને હવે વાત કરીશું મોરબીની. તો મોરબીના હળવદ તાલુકાના કોયબા, ઘનશ્યામપુર અને સુંદરી ભવાની ગામોની આશરે ત્રણસો વીઘા સરકારી જમીન ખોટા રેવન્યુ રેકોર્ડ બનાવી પોતાના નામે કરી લેવાના કૌભાંડમાં પોલીસે મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. લાંબા સમયથી પોલીસ પકડથી દૂર રહેલા મુખ્ય સૂત્રધાર રમેશ સાંકરિયાને હળવદ પોલીસે બાતમીના આધારે દબોચી લીધો છે.
રેકર્ડમાં બધા છેડછાડ કરીને યુક્તિપૂર્વક રેવન્યુ રેકર્ડ મેન્ટેન કરતી કચેરીઓમાં એક સરખા નંબર અને વર્ષ દર્શાવતા બનાવટી હુકમો બનાવીને રજૂ કરેલ છે અને આ તમામ હુકમો છે એ એને નોંધ પણ પડાવેલ છે. જેમાં અમુક લેવલે તલાટી મંત્રી અને અલગ અલગ અધિકારીઓએ ભેગા થઈને આ રેવન્યુ રેકર્ડમાં નોંધ કરતી વખતે દસ્તાવેજી ખરાઈ કર્યા વગર નોંધ પાડેલ હોવાનું આ રમેશની તપાસમાં સામે આવેલ છે સામે આવેલ છે અને એ ઉપરથી નક્કી થાય છે કે આ કામે અન્ય આરોપીઓની સંડોવણી પણ હોઈ શકે છે. આ કામે કુલ અઢાર અઢાર છત્રીસ વત્તા ચાલીસ એમ ચાલીસ બેતાલીસ એકર જમીન છે જે સરકારશ્રીની પોતાના નામે કરી અને આ આખું કૌભાંડ ઊભું કર્યું છે અને તેમાં સાઠ લાખ જેટલી પાક ધિરાણની લોન પણ મેળવેલ છે. એટલે જેમ આગળ તપાસ ચાલે છે એ પ્રમાણે અલગ અલગ વિગતો ખુલવા પામે. રેકર્ડમાં બધા છેડછાડ કરીને.